ગુજરાતમાં વિધાનસભાના બજેટ સત્રને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા આગામી દિવસોમાં રાજ્યપાલ દ્વારા જે વિધાનસભાનું સત્ર બોલાવવામાં આવ્યું છે તેને લઈને મહત્વની માહિતી આપી છે. જેમાં જણાવી દઈએ કે આગામી ઓગણીસ ફેબ્રુઆરીથી ગુજરાતમાં વિધાનસભાનું સત્ર શરૂ થવાનું છે ને વીસ તારીખે બજેટ ગુજરાતનું રજૂ થવાનું છે. તેને જ લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. તમામ ધારાસભ્યો છે તે અલગ અલગ મુદ્દાઓને લઈને વિધાનસભા સત્રમાં ચર્ચા કરવાના છે અને ફરી એકવાર કહેવાઈ રહ્યું છે કે આ વખતે ફરી ગુજરાતમાં વિધાનસભાનું સત્ર છે તે તોફાની બની શકે છે. આ બાબતને લઈને હાલ વિધાનસભાના જે અધ્યક્ષ છે શંકર ચૌધરી, તેઓ શું કહી રહ્યા છે, કઈ કઈ બાબતોને લઈને કયા કયા બિલો પર ચર્ચા થવાની છે, ક્યાં સુધી આ વિધાનસભાનું સત્ર ચાલવાનું છે, તે તમામ બાબતે આપ
ભારતના સંવિધાનના અનુચ્છેદ એકસો ચુમ્મોતેર એક મુજબ ગુજરાત રાજ્યના માન્ય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગુજરાત વિધાનસભાનું છઠ્ઠા સત્રનું આહવાન આજે તારીખ વીસ જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર તારીખ ઓગણીસ ફેબ્રુઆરીના રોજ માન્ય રાજ્યપાલશ્રીના સંબોધનથી બપોરે બાર કલાકે ચાલુ થશે. તારીખ વીસ ફેબ્રુઆરીના રોજ ગુજરાત સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવશે. તેમજ તારીખ ઓગણીસ ફેબ્રુઆરીથી અઠ્યાવીસ માર્ચ સુધી ગુજરાત વિધાનસભાના સત્રનું કામકાજ ચાલશે. માન્ય રાજ્યપાલશ્રીએ કરવામાં આવેલા સંબોધન ઉપર ત્રણ દિવસ તેની ચર્ચા માટેના ફાળવવામાં આવ્યા છે. તે સિવાય સામાન્ય અંદાજ પર ચર્ચા માટે ચાર દિવસ રાખવામાં આવ્યા છે. પાંચ દિવસ સરકારી વિધેયકો અને સરકારી કામકાજ માટે, બાર દિવસ અંદાજપત્રની માગણીઓ ઉપરની ચર્ચા માટે રાખવામાં આવ્યા છે. તે સિવાય ગુરુવારનો દિવસ બિન સરકારી કામકાજ માટે પણ સૂચિત કરવામાં આવ્યો છે. ગુજરાત વિધાનસભાનું આ સત્ર માટેના કામકાજ માટેના છવ્વીસ જેટલા દિવસો રહેશે અને સત્યાવીસ જેટલી બેઠકો અત્યારે અંદાજવામાં આવી છે.
આપે સાંભળ્યા હતા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, તેમના દ્વારા કરવામાં આવેલી જે વાત છે સરકારી વહીવટી કામો અંતર્ગત તેમજ અલગ અલગ જે બિલો છે તેને લઈને મહત્ત્વની ચર્ચાઓ આ વિધાનસભાના સત્રમાં થવાની છે. ઓગણીસ ફેબ્રુઆરીથી આ વિધાનસભાનું સત્ર ચાલવાનું છે અને માર્ચ મહિના સુધી આ સત્ર છે તે ચાલશે, એટલે કે એક મહિનાનો સમયગાળો છે તેમાં તમામ ગુજરાતના જે ધારાસભ્યો છે તે વિધાનસભા સત્રમાં પોતાની જે રજૂઆતો છે, તે પ્રશ્નો છે, તે જનતા માટે ફરી ઉઠાવતા જોવા મળશે. હવે જોવાનું રહ્યું કે આ વખતે વિપક્ષ દ્વારા કયા પ્રકારની તૈયારી દર્શાવવામાં આવે છે, ગુજરાતમાં આ વખતે બજેટને લઈને સરકાર કયા પ્રકારે ગુજરાતના લોકો માટે સારા કામોની જાહેરાત કરે છે, તે હવે આગામી સમયમાં જ્યારે બજેટ રજૂ થવાનું થશે ત્યારે જ ખબર પડશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.